અંકલેશ્વરમાં નવનિર્માણ પામેલા શોપિંગ પર રામજી સાથે સીએમ અને પીએમની સ્થાપના કેમ કરાય તે મુદ્દે ભાંડાફોડ થયા બાદ બોડા વિભાગ સ્થળ ઉપર દોડી જઈને નોટિસ ફટકારવામાં આવી છે. સાત દિવસમાં ખુલાસો નહીં થાય તો આગામી દિવસોમાં સીલ કરવાની પણ કામગીરી કરવામાં આવનાર હોવાની માહિતી મળી રહી છે.
એસએનપી ન્યૂઝ ફરી એકવાર અસરકારક સાબિત થઈ છે. ગડખોલ ગામના પીએમ નરેન્દ્ર મોદી અને સીએમ યોગીની મૂર્તિ સાથે મંદિર સંચાલકને બોડાએ નોટિસ પાઠવી છે. આગામી સાત દિવસમાં જરૂરી આધાર પુરાવા રજૂ કરવા તાકીદ કરી છે. બોડા દ્વારા સ્થળ તપાસ કરી પંચકેસ કરી મકાન માલિકને સાત દિવસમાં પુરાવા રજૂ કરવા તાકીદ કરી છે. અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે આવેલી રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં રહેતા મોહનલાલ ગુપ્તાને પોતાના મકાનના ધાબા પર પીએમ નરેન્દ્ર મોદી અને સીએમ યોગીની મૂર્તિ સાથે રામ મંદિર બનાવ્યું છે, જે અંગે ગામના જાગૃત નાગરિક મનસુખ રાખસિયા દ્વારા બોડામાં બાંધકામ બિન અધિકૃત હોવાની ફરિયાદ કરી હતી. જે ફરિયાદ બાદ બિન અધિકૃત બાંધકામ તૂટતા અટકાવવા મૂર્તિ બેસાડી મંદિર બનાવ્યું હોવાનો આરોપ લગાવ્યો છે. પીએમ નરેન્દ્ર મોદી અને સીએમ યોગીની મૂર્તિને લઈ ચર્ચામાં આવેલ મંદિર છેલ્લા પાંચ દિવસથી ટોક ઓફ the town બન્યું છે. ગતરોજ જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવેલ આરોપ બાદ અંતે બોડા વિભાગ વહેલી સવારથી જ સ્થળ તપાસ શરૂ કરી હતી અને સ્થળ પર દોડી આવી પંચકેસ કરી રોજમકામ કર્યું હતું. બાંધકામ નિરીક્ષણ કરી મકાનના ધાબા પર બનાવેલ મંદિર સંચાલક મોહનલાલ ગુપ્તાને જરૂરી આધાર પુરાવા રજૂ કરવા માટે દિન સાતની નોટિસ પાઠવવામાં આવી છે. આ મામલે હવે બોડા દ્વારા આગામી સાત દિવસ બાદ જો પુરાવા રજૂ કરી શકે તો કાર્યવાહી કરાઈ શકે એમ છે કે કેમ, ત્યારે ખરેખર બાંધકામ અને તેના પર બનેલ મંદિરની કાયદેસરતા પર સવાલો ઊભા થયા છે, જે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. દસ્તાવેજી પુરાવા જોયા બાદ નિર્ણય લઈશું, બોડા અધિકારી નીતિન પટેલે કહ્યું હતું. પ્રાથમિક સ્થળ તપાસ કરતા પંચકેસ કરી જરૂરી કાર્યવાહી ભાગરૂપે સાત દિવસમાં જરૂરી પુરાવા રજૂ કરવા નોટિસ પાઠવી છે. જોકે બાંધકામ ગેરકાયદેસર હોવાની ચર્ચાઓ વચ્ચે હાલ તો વિવાદ ઊભો થયો છે.